ડાંગના સ્વરાજ આશ્રમ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોની શારીરિક તથા માનસિક તંદુરસ્તી અંગે જાગૃતિ કેળવવાના ઉદ્દેશથી રાજ્યમાં તારીખ 20થી 29 મે દરમિયાન નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 9થી 15 વર્ષની વયના બાળકો ભાગ લઈ રહ્યા છે. સમર કેમ્પના ઉદ્ઘાટનમાં આહવાના સરપંચ હરિચંદ્રએ બાળકોને યોગનું મહત્વ સમજાવ્યું હતું. સમર યોગ કેમ્પ અંગે ગુજરાત યોગ બોર્ડ જિલ્લા કોઓર્ડિનેટર કમલેશ બી પત્રેકર અને યોગ કોચ સરિતાબેન તથા બ્રહ્મકુમારીના બહેનો બાળકોને યોગ અને પ્રાણાયામ કરાવ્યા હતા.
આ સમર કેમ્પ ડાંગ જિલ્લાની અંદર પણ બે જગ્યાએ ચાલી રહ્યો છે. એક Ahwa સ્વરાજ આશ્રમ અને ગાઢવી પ્રાથમિક શાળાની અંદર 100 100 બાળકો એનો લાભ લઈ રહ્યા છે. ટોટલ આપણું ત્યાંનું રજિસ્ટ્રેશન 210 બાળકો છે અને એમને બાળકોને આજથી શારીરિક, બૌદ્ધિક તેમજ આધ્યાત્મિક જ્ઞાન આપવામાં આવશે.